કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઉભા પાકને થયેલ નુકસાન સામે સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવાની પ્રક્રિયા હાલ ચાલી રહી છે. રાજ્યમાં તાજેતરના કમોસમી વરસાદને પરિણામે ખેડૂતોના ઉભા પાકને થયેલા વ્યાપક નુકસાન સામે સરકાર દ્વારા રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. આ રાહત સહાય પેકેજ અંતર્ગત 9815 કરોડ રૂપિયા ધરતીપુત્રોને થયેલા નુકસાનની સહાય પેટે ફાળવવામાં આવ્યા છે. ત્યારે કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતો કૃષિ રાહત પેકેજ કેઆરપી પોર્ટલ પર ફોર્મ ભરી રહ્યા છે. ત્યારે 14મી નવેમ્બરથી પાક સહાય માટે ઓનલાઈન અરજીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. શરૂઆતના 2 દિવસ ઓનલાઈન પોર્ટલ ઠપ રહ્યા બાદ હવે સુચારુ રીતે આ પ્રક્રિયા ચાલી રહી છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં કુલ 2 લાખ હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું હતું, જે પૈકી કમોસમી વરસાદના કારણે 1.35 લાખ હેક્ટર જમીન એટલે કે 33% જમીનમાં ઊભા પાકને નુકસાન થયું હતું, જેના 1 લાખ જેટલા અસરગ્રસ્ત ખેડૂતો છે. ત્યારે ખેડૂતો દ્વારા ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવામાં આવી રહી છે. વિવિધ ગ્રામ પંચાયતો પર આ કામગીરી હાલ ચાલી રહી છે. કૃષિ સહાય મેળવવા માટે ખેડૂતોએ 7/12ની નકલ, આધાર કાર્ડ, તલાટીનો વાવેતરનો દાખલો, બેંક પાસબુક અને મોબાઈલ નંબર સહિતના દસ્તાવેજો પૂરા પાડવાના રહેશે. આ કામગીરી 15 દિવસ સુધી ચાલશે. ઓનલાઈન અરજીની ચકાસણી થયા બાદ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સહાયની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે.
આધાર નંબર, તલાટીનો વાવેતરનો દાખલો, મોબાઈલ નંબર, બેંક પાસબુકની નકલ અને સંયુક્ત ખાતેદાર ખેડૂત હોય તો એમને સંમતિ પત્રક, ના વાંધા પ્રમાણપત્ર લેવાનું રહેશે. ત્યારબાદ આ અરજી કઈ રીતના થશે? તો મિત્રો, અરજી ગ્રામ્ય કક્ષાએ વીસી વીએલઈ મારફત અરજી કરવાની રહેશે. આપના તમામ ડોક્યુમેન્ટ લઈ અને આપે વીસી અથવા તો વીએલઈ મારફત ગ્રામ કક્ષાએ જઈ અને આપે અરજી નોંધાવવાની રહેશે આ પોર્ટલ ઉપર. ખાસ કરી ભરૂચ જિલ્લાની જો વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લામાં 2 લાખ જેવું, 2 લાખથી વધારે વાવેતર વિસ્તાર હતો. એની સામે 1,35,000 હેક્ટર 33%થી વધુ નુકસાનગ્રસ્ત વિસ્તાર છે અને ખાસ કરી આમાં આવરી લેતા ખેડૂતો 1 લાખની ઉપર આવરી લેતા ખેડૂતો છે. મિત્રો, 14/11થી જે પોર્ટલ ચાલુ કરવામાં આવેલ છે એમાં આજ દિન સુધી 17,000થી વધારે અરજીઓ ખેડૂતો દ્વારા થયેલ છે. અને મિત્રો, એક ખાસ વિનંતી કે આ અરજી કરવા માટે આપણે કોઈ પણ પ્રકારનું ચૂકવણું કરવાનું રહેશે નહીં.
નમસ્કાર, હું પંકજભાઈ ભગવાનભાઈ પટેલ, ગામ બોરભાઠા બેટનો ખેડૂત ખાતેદાર છું અને હાલ જે કમોસમી વરસાદ પડ્યો હતો, જેના કારણે અમારા ગામના 100થી 150 ખેડૂતોને પાક નુકસાન થયેલું હતું, જેના વળતરના પણ અમે જે ઓનલાઈનની કામગીરી થઈ હતી, જેમાં 2 દિવસથી સર્વર ખોરવાઈ ગયું હતું, જેના લીધે ખેડૂતોને ધક્કા ખાવાના વાર આવ્યા હતા. પરંતુ હાલ જે આજની સ્થિતિ, આજે સર્વર સારી રીતના ચાલી રહ્યું છે, જેથી ખેડૂતો અહીંયા ઓનલાઈન કરી શકે છે અને જેથી અને વહેલી તકે જે પાક નુકસાન થયેલું છે એનું સર્વે થાય ઓનલાઈન અને ઝડપથી પાક નુકસાની મળે એવી અમારી ખેડૂતો વતી આપ સાહેબના ચેનલ માધ્યમથી નમ્ર અપીલ છે.